નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ પાંચમી સપ્ટેમ્બરના રોજ દરેક સ્કૂલ, કોલેજ અને શાળામાં શિક્ષક દિનની ઉજવણી થાય છે. તો આજ રોજ સતલાસણાની કેમ કોઠારી હાઇસ્કુલ અને એ સી પટેલ સ્કૂલની તારણ ન્યૂઝે રૂબરૂ મુલાકાત લીધી. આવો જોઈએ વધુમાં તારણ ન્યૂઝ સાથે લાઈવ. કેમેરામેન શૈલેષ પટેલ સાથે તારણ ન્યૂઝ, સતલાસણા.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ સતલાસણા. તો આવો જોઈએ આજે સતલાસણામાં કે એમ કોઠારી હાઈસ્કૂલની અંદર શિક્ષક દિનની કેવી રીતે કરવામાં આવે છે ઉજવણી. આપણે મળીશું શિક્ષકોને અને શિક્ષક બનેલા વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓ જોડે વાર્તાલાપ કરીશું કે આજનો દિવસ કેવો રહ્યો અને કેવા કેવા કાર્યો આજે આખા દિવસની અંદર એવો કરવાના છે. તો આવો જોડાયેલા રહો તારણ ન્યૂઝની સાથે. વાત કરીએ તો આજે શિક્ષક દિન નિમિત્તે કે એમ કોઠારી હાઈસ્કૂલની અંદર સતલાસણામાં તો મળીએ શિક્ષકોને અને વાત કરીએ આજના શુભ દિન વિશે. શું નામ છે સાહેબ તમારું?
ચૌધરી પરથીભાઈ ચેલાભાઈ.
આજના આ શિક્ષક દિન પર્વ નિમિત્તે શું કહેવા માંગો?
પાંચ સપ્ટેમ્બર ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને એક બેસ્ટ આ દેશના સારા એવા શિક્ષક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે અને ભારત સરકારે પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિનની ઉજવણી કરવા માટે એનો એક આખો વિધાયક પસાર કરેલો છે અને આખા દેશભરમાં આજે પાંચ સપ્ટેમ્બરના દિવસે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે અને શિક્ષક દિનની દરેક સ્કૂલની અંદર ઉજવણી કરવામાં આવે છે.
આ દિન ઓગણીસો ને ચોસઠ પછી ઉજવાય છે. જ્યારે એમને રાષ્ટ્રપતિ બનાવ્યા ત્યારે એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એમને મળવા જાય છે. મળવા જાય છે એ સમયે કે આજે તમારો પાંચમી સપ્ટેમ્બર એમનો જન્મદિવસ છે, તો અમે ખૂબ ઉત્સાહભેર ઉજવીએ. ત્યારે એ ખૂબ એક વિચારમાં પડી જાય છે, કારણ કે પોતે એક ફિલોસોફર હતા. ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં પણ એમને છ વર્ષ સુધી વિઝિટિંગ, ઉપરાષ્ટ્રપતિ બન્યા પછી પણ એમને વિઝિટિંગ પ્રોફેસર તરીકે સેવાઓ આપી હતી. અને ત્યાર પછી એમના વિદ્યાર્થીઓને એ જવાબ આપ્યો છે કે તમારે આ શિક્ષક દિન ઉજવવો હોય તો ઉજવો, પરંતુ એ રીતે ઉજવો કે જેથી હું એક ભૂતપૂર્વ શિક્ષક હતો, તો આખા ભારતની તમામ શાળાઓના તમામ વિદ્યાર્થીઓ, તમામ શિક્ષકો એની એક યાદગાર રૂપ બને એ રીતે તમે આ શિક્ષક દિન ઉજવો. અને ત્યાર પછી આ પાંચમી સપ્ટેમ્બરે આપણા ભારતમાં આ શિક્ષક દિન તરીકે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે આપણે બધા સૌ ઉજવીએ છીએ.
જ્યારે શિક્ષક દિનની ઉજવણી થતી હોય ત્યારે દરેક વિદ્યાર્થીઓ એમાં ઉત્સાહભેર ભાગ લે છે અને એમાં શિક્ષકો આગળથી પ્રેરણા મેળવી ભવિષ્યમાં તો કંઈક પ્રગતિ કરી શકે એવી તે મનોભાવના કેળવે.
મારું નામ દવે રશ્મિકાબેન મહેશકુમાર છે. હું આ કે એમ કોઠારી હાઇસ્કુલ સતલાસણામાં ગુજરાતી વિષય તરીકે અહીંયા જોબ કરું છું. મારી શાળામાં આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ જ્યારે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, તો અહીંયા અમારે પચીસો જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા છે અને એમાંથી નવથી બારમાં બસો વિદ્યાર્થી જેટલા વિદ્યાર્થીઓએ અહીંયા શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ લીધેલો છે. ટીચર્સ ડે વિશે આપણે કહીએ તો પેલું કહેવાય છે કે ગુરુ બિન કોણ બતાવે વાટ, બરાબર છે? જીવનની અંદર ગુરુ એ જીવનને આપણને સાચી દિશા બતાવે છે. તો આજે આ નાના નાના ભૂલકાઓ નવથી બારના જે ટીચર્સ ડેમાં ભાગ લીધો છે, તો એમને એક જીવનની ઉચ્ચ દિશા તરફ એ એમનું એક પ્રથમ પ્રયાણ છે.
મારું નામ મારું નામ શુક્લ સંજય કુમાર કનૈયાલાલ. હું લગભગ ત્રેવીસ વર્ષથી આ સ્કૂલમાં જોબ કરું છું. આ સંસ્થાએ કેટલાય વિદ્યાર્થીઓને રાજ્ય લેવલ સુધી પહોંચાડેલા છે. રમતગમતની અંદર, સાંસ્કૃતિક પ્રવૃત્તિ હોય એની અંદર, અને પ્રથમ નંબર લઈને આવેલા છે અને ગઢવાડા વિભાગનું નામ રોશન કરેલું છે વિદ્યાર્થીઓએ. આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન જે ઉજવાઈ રહ્યો છે, એની અંદર એક જ શ્લોક કહી શકાય કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ગુરુ વગર કોઈ જ્ઞાન આપી શકે નહીં અને એ નિમિત્તે આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. આજે જ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે અમારી શાળાના શિક્ષક શ્રી બાબુભાઈ ખેમચંદે પ્રજાપતિને આજે બેસ્ટ શિક્ષકનો એવોર્ડ લેવા પણ આજે એ ગાંધીનગર ગયા છે. તો આજે અમારી સંસ્થાને એ પણ એક ગૌરવની વાત છે કે પાંચ
આપણે કે એમ કોઠારી હાઈસ્કૂલની અંદર આજે હોલમાં તમે જોઈ રહ્યા છો, તો એ એ કાલે જે વિદ્યાર્થી હતા એ આજે શિક્ષક દિનના નિમિત્તે અહીંયા ટીચર તરીકેની ભૂમિકા ભજવવાના છે આજે. તો ટીચર તરીકે આ શિક્ષિકાઓ બન્યા છે આજે. જો તો આપણે વાત કરીશું આજે અહીંયા જે પણ શિક્ષિકાઓ બન્યા છે એમનો આજનો દિવસ કેવો છે અને આજે એઓ કેવું ફીલ કરી રહ્યા છે. તો આપણે વાત કરીએ આજે જે એક વિદ્યાર્થી હતા જે આજે શિક્ષકની ભૂમિકામાં છે.
પટેલ ભક્તિ.
તમે કયા ધોરણમાં ભણો છો?
હું બાર બમાં ભણું છું.
તો કેવું ફિલિંગ થાય છે આજે તમને?
સારું લાગે છે, આજ હું શિક્ષક બનવાનો મોકો મળ્યો છે એટલે.
તમને કયા કયા ક્લાસમાં આજે ટીચર તરીકે ભણાવવા છોકરાઓને જવાના છો તમે?
મારે બારમામાં મારા રૂમમાં જ જવાનું છે અને અર્થશાસ્ત્ર વિષય છે મારે ભણાવવાનો.
તો વાત કરીએ આપણે બીજા વિદ્યાર્થી જોડે જે આજે પણ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવવાના છે. શું નામ છે તમારું?
પટેલ દ્રષ્ટિ.
કયા ધોરણમાં ભણો છો?
અગિયાર બ.
આજે શિક્ષક દિન નિમિત્તે તમે જે ટીચર બની રહ્યા છો, તો તમે કયા ક્લાસમાં આજે છોકરાઓને ભણાવવા જવાના છો?
હું મારા પોતાના રૂમમાં જવાનું છું, અગિયાર બ.
આજે શિક્ષક દિન તમને કેવું લાગે છે?
બહુ મસ્ત સરસ લાગે છે કે શિક્ષક બનવાનો મોકો મળ્યો.
શું નામ છે તમારું?
મારું નામ પ્રજાપતિ પ્રાંજલ છે.
કયા ધોરણમાં ભણો છો?
હું અગિયાર કોમર્સમાં ભણું છું.
આજે શિક્ષક દિવસ નિમિત્તે તમારી શું ભૂમિકા છે?
આજે શિક્ષક દિન બનીશું એ પ્રમાણે મારો ઉત્સાહ છે. શિક્ષક દિન એક મોકો મળ્યો છે મને ટીચર્સ બનાવવા. ટીચર્સ બનવું એ કંઈ ઇઝી નથી. મારા મારા ફાધર પણ એક પ્રોફેસર છે. આજે એમનું જે સ્ટેજ છે એ સ્ટેજ પર હું લેવા લઈ શકું એમ તો નથી, પરંતુ આજે મને એક મોકો મળ્યો છે ટીચર્સ ડેનો, તે પૂરેપૂરો હું મારા ક્લાસના વિદ્યાર્થીઓને સારું એવું ભણાવીશ. તેમજ આજનો દિવસ મારા વિદ્યાર્થીઓ, મારા મિત્રો જોડે મારો આજનો દિવસ પસાર કરીશ.
હવે આપણે અહીં જે મેન ભૂમિકા ભજવવાના છે એવા સુપરવાઇઝર જોડે આપણે વાત કરીશું. તો શું નામ છે તમારું?
મારું નામ રાવલ ધવલકુમાર કમલેશકુમાર છે.
આજે શિક્ષક દિવસ નિમિત્તે તમે શું ભૂમિકા ભજવવાના છો?
મેં આજે શિક્ષક દિવસ નિમિત્તે મેં આજે એક સુપરવાઇઝરની ભૂમિકા ભજવી છે.
સુપરવાઇઝર તરીકે તમે આજે શું કાર્ય કરવાના છો?
સુપરવાઇઝર તરીકે જે આ સ્કૂલનું જે ટ્રેડ હોય છે, જે શિક્ષકો જાય છે કે નથી જતા, કોઈ શિક્ષકોને કોઈ પ્રોબ્લેમ છે, એ બધું અમારે સોલ્વ કરવાનું હોય છે.
તો હવે આપણે વાત કરીએ સાયન્સના એક સુપરવાઇઝર જોડે. આવો, શું નામ છે તમારું?
મારું નામ રાવલ કાવ્યાબેન ભરતકુમાર છે.
કયા ધોરણમાં ભણો છો?
હું અત્યારે બાર સાયન્સમાં અભ્યાસ કરું છું.
આજના શું નામ છે તમારું?
પરમાર નમ્રતા.
કયા ધોરણમાં ભણો છો?
બારમા. આચાર્ય તરીકે.
આચાર્યની ભૂમિકામાં તમે છો. આચાર્ય, તમે આજે એક દિવસના આચાર્ય બન્યા છો, તમને કેવું ફીલ થાય છે?
આચાર્ય જેવું ફિલિંગ થાય છે. રૂમે રૂમે જઈને ફરવાનું, ચર્ચા કરવાની, શું ભણાવો છો, શું નથી ભણાવતા.
આજે તમારા હાથ નીચે અંદાજે કેટલા લેડીઝ ટીચર કામ કરવાના છે?
છોકરીઓમાં શિક્ષકો સિત્તેર જેટલી હશે અને છોકરાઓ દસેક જેવા.
તો આજે આપણે તારણ ન્યૂઝના માધ્યમથી તમને બતાવી રહ્યા છે કે શિક્ષક દિનની ઉજવણી કે એમ કોઠારી હાઇસ્કૂલ કેવી રીતના કરી રહી છે. તો આપણે હમણાં પણ નીચે ક્લાસની મુલાકાત લીધી, આપણે આજે બીજા ક્લાસરૂમની અંદર આવી ગયા છે દસ બી. તો આવો આપણે આજના ટીચરની સાથે વાત કરીશું અને બાળકો સાથે પણ આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
પટેલ સીમા.
નમસ્કાર. તો આપણે હવે કે એમ કોઠારી હાઈસ્કૂલની બાજુમાં એસી પટેલ પ્રાથમિક શાળામાં આવી ગયા છે. તો એમના શિક્ષક અને બાળકો સાથે વાત કરીશું કે આજના દિનની ઉજવણી કેવી રીતે કરી રહ્યા છે. આપણે વાત કરીએ, આ છે એસી પટેલ પ્રાથમિક શાળાના સ્ટાફ રૂમ કે જે આજના પર્વ નિમિત્તે જે પણ ઉજવણીના ભાગરૂપે જે પણ નાના નાના વિદ્યાર્થીઓ આજે શિક્ષકની ભૂમિકા ભજવી રહ્યા છે એમની સાથે પણ વાત કરીશું. શાળાના આચાર્ય જોડે પણ વાત કરીશું આપણે.
તો શીલાબેન, જણાવશો કે આજે શિક્ષક દિનની ઉજવણી તમે કઈ રીતે કરી રહ્યા છો?
શિક્ષક દિનની ઉજવણી માટે અમે તો પહેલાં વિદ્યાર્થીઓની યાદી માંગી. જે વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ હોય એ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. દરેક વિદ્યાર્થીને અમે ટાઈમટેબલ આપ્યું અને બાળકો પોતે સજ્જ થઈ, તમે જુઓ, બાળકો પોતે સજ્જ થઈ અને તૈયાર આવ્યા છે.
હા
પણ એક વરસાદ એક એવો માહોલ થઈ ગયો કે આવવાના ટાઈમે જ છોકરાઓના વરસાદે થોડા ડિસ્ટર્બ કરી નાખ્યા.
હા હા હા
બાકી બાળકો સરસ મજાના તૈયાર થઈ અને સ્કૂલમાં આવેલા છે.
તો આપ જોઈ રહ્યા છો કે આ જે નજરમાં તમને વિદ્યાર્થીઓ અહીંયા આવી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ, એ આજે શિક્ષક બન્યા છે. તો આપણે અહીંયાથી એક વિદ્યાર્થીને આપણે પૂછીશું. બરાબર, કયા ધોરણમાં ભણો છો તમે? સાતમામાં છો. આજે શિક્ષક બન્યા છો. કયા ધોરણમાં ભણાવવા જવાનું છે આજે? છઠ્ઠા ધોરણમાં. શિક્ષક બન્યા, આજે કેવું લાગ્યું? મજા આવી ગઈ હતી ને? સારું. હવે આ બાજુ બીજા પણ નાના નાના ભૂલકાઓ જો સાડી પહેરીને મસ્ત જાણે ઓરિજિનલ ટીચર હોય એ રીતના તૈયાર થઈને આવી ગયા છે. સાથે સાથે વરસાદની પણ મજા માણી છે બધાને. તો આપણે અહીંયા પણ વાત કરીશું કે શું નામ છે તમારું? તો આપણે વાત કરીશું કે બીજા પણ જે વિદ્યાર્થી છે જે આજે આચાર્યની ભૂમિકામાં છે અને સાથે સાથે સુપરવાઇઝરની ભૂમિકામાં. તો આચાર્યમાં શું નામ છે તમારું?
મહેતા સ્વરા વિવેકકુમાર.
કયા ધોરણમાં ભણો છો?
આઠ.
અચ્છા, આજે તમે આ શિક્ષક દિવસ નિમિત્તે કયા રોલમાં કામ કરવાના છો?
આચાર્ય.
આચાર્યમાં છો તમે આજે. આજનું કેરેક્ટર તમારું આચાર્યનું છે. તમને કેવું લાગે છે આજે?
મને આચાર્ય બનીને ખૂબ સરસ લાગે છે.
મજા આવી ગઈ આજે આચાર્ય બનીને?
હા.
તમારી સાથે કેટલો સ્ટાફ હશે આજે?
આજે ઘણું.
ઘણો સ્ટાફ છે આજે. સરસ. આ બાજુ વાત કરીએ સુપરવાઇઝર તરીકે, શું નામ છે તમારું?
ન્યાય હેતલ અશોક કુમાર.
અચ્છા, સુપરવાઇઝર બન્યા છો આજે સ્કૂલમાં. સુપરવાઇઝર બન્યા છે, શું કામ કરવાના તમે?
આમની સાથે ફરવાનું.
એમની સાથે ફરવાનું, બરાબર. અને જે પણ ટીચર બન્યા છે એમને પણ સાથે સાથે ગાઈડલાઇન્સ આપવાનું, કયા રૂમમાં જાઓ, કયા ક્લાસમાં જાઓ, એવું બધું કામ કરવાનું છે ને? કેવું લાગ્યું આમ શિક્ષક બનીને આજે?
સારું લાગ્યું.
અચ્છા, તો આપણી સાથે બીજા પણ એક વિદ્યાર્થી છે જે આજે શિક્ષક બનેલા છે, તો એમને પણ આપણે પૂછીશું. શું નામ છે તમારું?
પટેલ સ્વરાજ જિગ્નેશભાઈ.
અચ્છા, કયા ધોરણમાં ભણો છો?
ચોથા.
આજે તમે શિક્ષક બન્યા છો, કેવું લાગે છે?
હા. મસ્ત લાગે છે.
હવે આપણે વાત કરીશું ધોરણ આઠના ધોરણ આઠના એક શિક્ષક જોડે. શું નામ છે તમારું? દક્ષ. કયા ગામના છો? પટડિયાના છો. દક્ષ પટેલ, બરાબર. આજે શિક્ષક દિન નિમિત્તે તમે શિક્ષક બન્યા છો, કેવું લાગે છે આજે? મજા લાગે છે? અચ્છા, વિદ્યાર્થીઓને સરસ તમે ભણાવી રહ્યા છો હાલ? ઓકે સર, વિદ્યાર્થીઓ જોડે વાત કરીશું આપણે. શું નામ છે તમારું? અચ્છા, આજે એક દિવસ માટે, આજે શિક્ષક દિવસની ઉજવણી માટે એક નવા શિક્ષક બન્યા છે, કેવું લાગે છે? શિક્ષક કેવા છે આજના? સારું ભણાવે છે?
મારું નામ પટેલ વિપુલભાઈ છે. આજે શિક્ષક દિન એટલે પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદની અંદર જે ઉજવવામાં આવે છે. જે શિક્ષક દિનની મેં બાળકોને વાત કરેલી, એટલે વર્ગની અંદર લગભગ બધા જ બાળકો એવા હતા કે સાહેબ, મારે શિક્ષક બનવું છે. તો હવે અમારે કઈ રીતે શિક્ષક બનાવે એ પણ એક કન્ફ્યુઝ હતું. પછી અમે અમારી રીતે બાળકોને સમજાવી અને ચિઠ્ઠી ઉલાડી અને સિલેક્ટ કર્યા અને બાળકો બહુ જ આનંદથી આજે તૈયાર થઈને આવ્યા છે એમનો શિક્ષક બનવા માટે. બનીને આજે જે બાળકોને ભણાવવા માટે કે કદાચ રાતે ઊંઘ્યા પણ નહીં હોય એટલો બધો બાળકોની અંદર હાલ આનંદ દેખાઈ રહ્યો છે. અને બાળકો માટે અમે સરસ અહીંયા વ્યવસ્થા કરેલી છે. આ એક સ્પેશિયલ એમનો રૂમ આપેલો છે, એમના નાસ્તા.